નમસ્તે, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું ભાવનગરનું ફેમસ સ્ટ્રીટ ફૂડ એટલે કે ભૂંગળા બટેકા. આ સ્ટ્રીટ ફૂડ એટલું ચટપટું હોય છે કે દરેકને ખૂબ જ ભાવે છે. આપને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ લીવ લાઈફ ઓન વેને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઈક કરશો અને અન્ય ખાવાના મિત્રોમાં શેર કરશો. તો ચાલો જઈએ કિચનમાં અને બનાવીએ ભૂંગળા બટેકા. બે વ્યક્તિના માપથી મેં અહીંયા આગળ પંદરેક નંગ મીડિયમથી નાની સાઇઝની બટેકી લઈ લીધેલ છે. તેને કુકરની અંદર ત્રણથી ચાર વિસલ મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. ત્યારબાદ તેના છિલકા દૂર કરી આ રીતે એક બાઉલની અંદર સવા ચમચી જેટલું મરચું, પોણી ચમચી જેટલું મીઠું, અડધા લીંબુનો રસ ઉમેરી એક ચમચી જેટલું તેલ નાખી આ મિશ્રણને મિક્સ કરી લઈશું. જો બટેકી મોટી સાઇઝની હોય તો તમે કટ કરીને પણ લઈ શકો છો. હવે આ બાઉલની અંદર બટેકી આપણે ઉમેરી લઈશું અને વ્યવસ્થિત રીતે હળવા હાથે મિક્સ કરીશું કે જેથી બટેકા સ્મેશ થઈ જાય નહીં. તમે જોઈ શકો છો કે બટેકા ઉપર બધો મસાલો વ્યવસ્થિત રીતે કોટ થઈ ગયો છે. અહીં આગળ થોડા લીલા ધાણા આપણે ઉમેરી લઈશું અને ફરીથી એકવાર મિક્સ કરી દઈશું. હવે આ મિશ્રણને પાંચથી દસ મિનિટ આપણે એક સાઈડ રહેવા દઈશું. હવે દસેક કળી જેટલી લસણ લઈ તેની અંદર મરચું ઉમેરી થોડુંક અડધી ચમચી જેટલું ધાણા જીરું, પોણી ચમચી જેટલું હળદર, મીઠું અને હિંગ ઉમેરી આ રીતે કૂટીને મસાલો આપણે બનાવી લઈશું. મિક્સચર કરતાં આ રીતે કૂટેલો મસાલો ટેસ્ટમાં વધુ સારો લાગે છે. જો તમારે આ મસાલાનો રંગ એકદમ લાલ જોઈતો હોય તો તમે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો. અહીં આગળ મેં રેગ્યુલર મરચાંનો ઉપયોગ કરેલ છે. મિશ્રણને થોડુંક લિક્વિડી બનાવવા માટે મેં અહીં આગળ બેથી ત્રણ ચમચી પાણી ઉમેરી દીધું છે. આપણને આ રીતની કન્સિસ્ટન્સી જોવા મળી રહેલ છે. હવે એક કઢાઈની અંદર દોઢ ચમચી જેટલું તેલ મેં લઈ લીધેલ છે. એની અંદર આપણે બનાવેલી મસાલાની પેસ્ટ અંદર ઉમેરી લઈશું.
આ મસાલાને વ્યવસ્થિત રીતે આપણે સાતળી લઈશું. મસાલો વ્યવસ્થિત રીતે સતળાઈ જાય ત્યારબાદ આની અંદર આપણે ખાયણીની અંદર થોડું પાણી ઉમેરી મસાલાવાળી પેસ્ટ આની અંદર ઉમેરી દઈશું કે જેથી આ રીતની થિકનેસ આપણને જોવા મળશે. જો તમે વધુ વ્યક્તિ માટે બનાવતા હોય તો આ રીતના મસાલાનું પ્રમાણ વધારીને તમે બનાવી શકો છો. નાના મોટા દરેકને આ પ્રકારનું સ્ટ્રીટ ફૂડ ખૂબ જ ખાવાની મજા આવે છે, કારણ કે આ એકદમ સ્વાદમાં ટેસ્ટી, લસણના સ્વાદવાળું, એકદમ ચટપટું આપણું સ્ટ્રીટ ફૂડ તૈયાર થાય છે. આ રીતે ધીમે ધીમે પાણી બળીને આ રીતની કન્સિસ્ટન્સી થઈ જાય ત્યારબાદ આ તબક્કે આપણે આની અંદર જે બટેકા આપણે મસાલાવાળા કરીને રાખ્યા હતા એ આની અંદર ઉમેરી લેવાના છે. અને આ રીતે એકાદ મિનિટ વ્યવસ્થિત રીતે હળવા હાથે હલાવીને બધા મિશ્રણથી બટેકાને કોટ કરી લેવાના છે. બટેકા આપણા તૈયાર થઈ ગયા છે. તો આ છે આપણા ભૂંગળા બટેકા માટેના બટેકા. હવે તેના ઉપર થોડી કોથમીર નાખી આપણે ગાર્નિશ કરી લઈશું. હવે આગળ વધશું ભૂંગળા માટે. તો આ રીતના ભૂંગળા મેં મોટા લીધેલ છે, તમે મીડિયમ સાઇઝના પણ લઈ શકો છો. કઢાઈની અંદર તેલ ગરમ થતાં આ રીતે ભૂંગળા ઉમેરી વારાફરતી આપણે બધા ભૂંગળાને તળી લેવાના છે. તમે મીડિયમ સાઇઝના ભૂંગળાનો ઉપયોગ પણ કરી શકો. આ રીતે વારાફરતી મેં બધા ભૂંગળા કઢાઈની અંદર તેલમાં તળી લીધેલ છે. એક ડીશની અંદર એક સાઈડ કાઢી લઈશું કે જેથી વધારાનું તેલ આની અંદરથી દૂર થઈ જાય.
તમે તમારી જરૂરિયાત અનુસાર આ રીતે ભૂંગળા તળીને સાઈડમાં રાખી દેશો. હવે આપણા બટેકા પણ તૈયાર થઈ ગયા છે અને ભૂંગળા પણ. હવે એને પ્લેટની અંદર સર્વ કરીશું. તો એના માટે આ રીતે તમે તમારી જરૂરિયાત અનુસારના બટેકા ડીશની અંદર લઈ લેશો. જો બટેકાની મોટી સાઇઝ હોય તો તમે એને ચાર અને મીડિયમ સાઇઝ હોય તો આ રીતે બે પાર્ટની અંદર કટ કરી શકો છો, કે જેથી ખાવામાં અનુકૂળતા રહે છે. જો તમને એકલું સ્પાઇસી ભાવતું હોય તો આ રીતે ભૂંગળા બટેકા તમે ખાઈ શકો છો, પરંતુ જો તમને થોડું મીઠું પણ ભાવતું હોય તો આની સાથે આ રીતે ભૂંગળા બટેકાની અંદર બટેકાને કટ કરી ત્યારબાદ તેની અંદર ખજૂર આંબલી કે કોઈ પણ મીઠી ચટણી તમારા સ્વાદ અનુસાર એની અંદર ઉમેરી શકો છો. સાથે સાથે ફોતરા કાઢેલી ખારી સિંગ પણ મેં અહીંયા આગળ ઉમેરી દીધેલ છે, કે જેના કારણે સ્વાદની અંદર ખૂબ જ વધારો થાય છે. હવે આ તબક્કે આ રીતની તૈયાર થયેલા બટેકાને તમે ભૂંગળા વડે આ રીતે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે એને ચમચી ઉપર લઈને પણ ખાઈ શકો છો.